જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું ઈડલી અને ઢોસાનું ખીરું. તો એના માટે આપણે માપ જોઈ લઈએ. ચાલો આપણે ખીરું બનાવવા માટે એક વાટકી અડદની દાળ લીધી છે, 4 વાટકી આપણે ચોખા લીધા છે અને 1 ચમચી મેથી લીધી છે. ચોખા આપણે ઝીણા લેવાના છે, બાસમતી કે એવા મોટા નથી લેવાના. ખીચડીના ચોખા હોય એ રીતના ઝીણા લેવાના છે કે આના તૈયાર આવે છે ચોખા ઈડલી માટે ને એના માટે એ લો તોય ચાલે. ઘરમાં જે ખીચડીના ઝીણા ચોખા હોય એ લો તોય ચાલે. તો ચાલો આપણે આને ધોઈ અને પલાળી દઈશું. આપણે આ બંને અલગ અલગ પલાળવાનું છે, કે દાળ પલળે એટલે ચીકણી થઈ જાય છે, પીસાય એટલે બે ભેગું સરખું પીસાતું નથી, એના માટે આપણે અલગથી પલાળીશું. ચાલો આપણું દાળ ને ચોખા બંને સરસ ધોવાઈ ગયું છે, 3 પાણીએ ધોયું છે. હવે આપણે આના પલાળી દઈશું. પલાળવામાં આપણે વધારે પાણી નાખવાનું છે, કારણ કે ચોખા ફૂલે એટલે ઉપર આવી જાય છે. એટલે આપણે આટલું 2 વેઢાવા જેટલું પાણી ઉપર રાખ્યું છે. હવે દાળમાં પણ આપણે વધારે જ પાણી રાખવાનું છે. દાળમાં પણ આપણે દાળ ડૂબીને થોડુંક ઉપર આવે એટલું પાણી રાખવાનું છે. અને મેથી પણ આપણે પલાળી દઈશું વારવાર. હવે આને ઢાંકીને 7થી 8 કલાક સુધી રાખવાનું છે. પછી આપણે આને પીસીશું. ચાલો આપણે દાળના ચોખા પલળી ગયા છે. જો એકદમ એકદમ પીસાઈ જેવા થઈ ગયા છે. જો 7થી 8 કલાક સુધી આપણે પલાળ્યા હતા. દાળ પણ તરત પકાઈ જાય છે. ચાલો હવે આપણે પીસી લઈશું. તો પહેલાં આપણે ચોખા પીસવાના છે. આ રીતે આપણે ગળણી લઈ લેવાની છે. આ ગળણીથી આ રીતે ગળણીને જ આવી જાય, એટલે વધારે પાણી આમાં આવે નહીં. થોડુંક આપણે આનું હાથે પાણી નાખવાનું છે. આપણે ચોખા સરસ 2-3 પાણીએ ધોયા હતા એટલે વાંધો ન આવે. એટલે એને પાણી લઈએ ને તો વાંધો નહીં. હવે આપણે આ થોડાક પૌવા નાખીશું. પૌવા આપણે અડધી કલાક પહેલાં પલાળી દેવાના છે. ચોખાની દાળ ન પલાળીએ ત્યારે વહેલા નથી પલાળવાના. અને આપણે 1 ચમચી મેથી પલાળી હતી, મેથી થોડીક નાખી દઈશું. હવે આપણે આનો પીસી દઈશું. ચાલો આપણે આ પીસાઈ ગયું છે. જોઈ લો, આપણે આ રીતે આમ જોઈ લેવાનું છે. જો આ રીતે કરકડું થઈ આવી ગયું છે. આ રીતે કે ચોખા કરકડા સેજ રહેશે તે તમે પીસો તો એકદમ ઝીણું નથી પીસી દેવાનું. હવે આપણે આને કાઢી લઈશું. પહેલાં આપણે ચોખા બધા પીસી દઈએ, પછી આપણે દાળ પીસીશું.
તો હવે આપણે સરસ આ રીતે હાથથી હલાવી દેવાનું છે, મિક્સ કરી દેવાનું છે. આ પ્રોસેસ જરૂરી છે. આ રીતે આમ સરસ મિક્સ કરી દઈએ અને આપણે આમાં હલાવીએ એટલે હવાના કણ ભરાય, એટલે એનાથી આથો સરસ આવે છે. આ રીતે 5 મિનિટ સુધી આપણે હલાવ્યા રાખવાનું છે. થઈ ગયું છે. હવે આપણે આના ઢાંકીને 5થી 6 કલાક સુધી રહેવા દેવાનું છે. આના આપણે આ રીતે ઢાંકી અને ઉપર આ રીતે કવરનું કપડું કરી અને આમ રહેવા દેવાનું છે, એટલે આથો એનો હવા બહારની જાય નહીં અને એકદમ ફીટ રહે, એટલે હવા સરસ ભરાઈ જાય અને આથો સરસ આવી જાય. એ માટે થઈને આપણે હવે સાઈડ કરી દઈશું. ચાલો, હવે ઢોસા માટે આપણે ચટણી બનાવીશું. તો એની માટે મેં કોથમીર લીધી છે, ડાળિયા લીધા છે અને 2 લીલા મરચાં, લસણની 2-3 કળી લીધી છે, પછી આ લીલો લીમડો લીધો છે અને ખાંડ અને જરૂર પ્રમાણે મીઠું અને એક લીંબુ લીધું છે. ચાલો, તો હવે આપણે ચટણી બનાવી લઈએ. ખાંડ લીધી, પછી આપણે કોથમીર નાખીશું, પછી આપણે ડાળિયાને આ બધું નાખી દઈશું આમાં. જરૂર પ્રમાણે આપણે મીઠું નાખીશું. અને લીંબુ નીચોઈશું એક. ખાંડ અને લીંબુ આમાં થોડુંક ચડિયાતું હોય તો સરસ લાગે છે ચટણી આ. રેડીશું થોડુંક. ચાલો, આપણી ચટણી બની ગઈ છે. ચાલો, આપણી દાળ મેં પલાળી દીધી હતી, અડધી કલાક થઈ ગઈ છે. 4 વ્યક્તિ માટે આપણે બનાવવાની છે, એટલે મેં 4 માપની મુઠ્ઠી દાળ પલાળી હતી. હવે આપણે આમાં થોડુંક પાણી નાખીશું અને બાફા મૂકી દઈશું. પછી આપણે આમાં થોડીક હળદર નાખવાની છે, એટલે એનો કલર સરસ પકડાય. અડધી ચમચી આપણે હળદર નાખી છે.
અને અડધી ચમચી જેટલું આપણે મીઠું નાખવાનું છે. પછી આપણે જરૂર પ્રમાણે નાખીશું. સરખી બફાય એ માટે થઈને અત્યારે આપણે થોડી હળદર અને મીઠું બે નાખ્યું છે. હળદર કલર પકડાય એ માટે નાખી છે આપણે થોડી, એટલે આનાથી કલર બહુ સરસ દેખાય છે. ચાલો, હવે આપણે આના બાફા બટેટા ધોઈ અને લઈ લીધા છે. હવે આપણે આના બાફી દઈશું. ચાલો, આપણે જોઈ લઈએ, દાળ આપણી થઈ ગઈ છે. 3 સીટીમાં સરસ દાળ થઈ ગઈ છે. આપણે આ તુવેરની દાળ લીધી છે. આપણે ઝેણીની મદદથી ઝેરવાની છે, બ્લેન્ડરથી નથી ઝેરવાની. હવે આપણે આમાં પાણી નાખીશું. આપણે જે જોતી હોય એ પ્રમાણે આપણે પાણી આમાં નાખવાનું છે. હવે આપણે આ રીતે સરખું મિક્સ કરી દઈશું. ચાલો, આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ત્યાં સુધી આપણે દાળમાં મસાલો થોડો કરી દઈશું. દાળ પણ ઉકળવા મૂકી દીધી છે. દાળમાં આપણે જરૂર પ્રમાણે મીઠું નાખીશું. આપણે પહેલાં દાળ બાફતી વખત નાખી દઉં એટલે આપણે ધ્યાન રાખી નાખવાનું છે. હવે આપણે આમાં વઘારમાં સોતે કરીએ એમ બધું નાખવાનું છે. ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે રાઈ નાખીશું પહેલી, પછી જીરું નાખીશું. ગેસ ધીમો કરી દઈશું અને હિંગ નાખીશું. હવે આપણે આમાં મેથી નાખીશું. પછી આપણે તમાલપત્ર, એક લાલ મરચું, બે લવિંગ અને બાદીઓ નાખીશું. પછી આપણે લીલા મરચાં નાખીશું, લીલો લીમડો નાખીશું. પછી આપણે ડુંગળી નાખીશું. અને લીલા મરચાં ચિપ્સ કરી છે અને આદુ મેં ખમણી લીધેલું છે, એ નાખીશું. હવે આપણે આનો ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી સોતે કરવાની છે. ચલો, આપણે ડુંગળી સોતે થઈ ગઈ છે, કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આપણે અમે આ શિંગદાણા બાફીને રાખેલા છે એ અને ટમેટા નાખી દઈશું. હવે આપણે આ બાફેલા શિંગદાણા નાખી દઈશું. આપણે દાળમાં બાફતી વખત નાખવા હોય તો પણ નાખી શકાય. ગેસ થોડોક આપણે ફાસ્ટ કરવાનો છે.
હવે આપણે આમાં મસાલા કરીશું. અડધી ચમચી હળદર નાખીશું, 1 ચમચી લાલ મરચું નાખીશું અને 1 ચમચી ધાણા જીરું નાખીશું. આપણે થોડીક વાર સોતે થવા દેવાનું છે. ટમેટા થોડા ગળે નહીં ત્યાં સુધી આપણે સોતે થવા દેવાનું છે આને. આપણું તેલ છૂટું પડી ગયું છે અને ટમેટા પણ સરસ ગળી ગયા છે. તો હવે આપણે આમાં દાળ નાખીશું. દાળ હવે આપણે આ વઘાર બધો કુકરમાં નાખી દઈશું. તપેલીમાં રાખવું હોય તો એ રાખી શકાય, પણ તપેલી મારે થોડીક નાની છે એટલે મેં કુકરમાં જ વઘાર નાખી દીધો છે. હવે આપણે આને સરખું ઉકળવા દઈશું. ચાલો, આપણી દાળ ઉકળી ગઈ છે. તો આપણે એમાં આ આંબલીનું પાણી બનાવીને રાખ્યું હતું એ આપણે આમાં નાખીશું ખટાશ માટે. આંબલી પલાળી અને એનો પલ્પ કરી લીધો હતો મેં. અને હવે ગરમ મસાલો નાખીશું. 1 ચમચી ગરમ મસાલો નાખીશું એમાં. અને હવે છેલ્લે આપણે કોથમીર નાખીશું. ચાલો, આપણા બટેટા બફાઈ ગયા છે. તો હવે આપણે એનો મસાલો કરી લઈશું. તો આપણે પહેલાં સોલી દઈશું. ચાલો, આપણા બટેટા સોલાઈ ગયા છે. હવે આપણે મેસરની મદદથી આ રીતે વધારે નથી પીસવાના અને બટકા કરીએ છીએ તો આપણે ઢોસામાં છૂટા પડી જાય છે, એટલે આ રીતે થોડાક થોડાક પીસી દેવાના છે. આમ હળવા હાથે, વધારે એકદમ ભાજી જેવા નથી કરી દેવાના, હાવ ઝીણા. તો આ રીતે આપણે બધા ભાગી નાખીશું. ચલો, આપણે વઘાર કરી દઈશું. તો એના માટે આપણે 2 ચમચી જેટલું તેલ લઈશું.
ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે હિંગ નાખીશું, લીલો લીમડો અને લીલા મરચાં બે કટિંગ કરેલા છે, અને આપણે ડુંગળી નાખીશું. ડુંગળી આપણે આ રીતે સોતે કરવાની છે, કલર બદલાય ત્યાં સુધી. ચાલો, આપણે ડુંગળી સોતે થઈ ગઈ છે, કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આપણે આમાં અડધી ચમચી હળદર નાખીશું, અડધી ચમચી મરચું નાખીશું અને 1 ચમચી ધાણા જીરું નાખીશું. હવે આપણે બટેટા નાખીશું. હવે આપણે આને મિક્સ કરી દઈશું સરસ. ચાલો, આપણે હવે આમાં મીઠું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને ગરમ મસાલો નાખીશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું અને કોથમીર નાખીશું. આપણો મસાલો તૈયાર ઢોસાનો. ચાલો, હવે આપણે ઢોસા ઉતારીશું. તો હવે આપણે જોઈ લઈએ આપણો આથો કેવો, જો આથો કેવો આથો આવી ગયો છે, કારણ કે ખીરું હતું એના કરતે વધારે થઈ ગયું છે. જો, બહુ સરસ આવી ગયું છે. હવે આપણે આમાં મીઠું નાખીશું. આપણે ઢોસા બનાવવાના છે એટલે આપણે આમાં ખાવાના સોડા કે એમ કાંઈ નથી નાખવાનું. હવે આપણે મીઠું નાખી સરસ હલાવી દઈશું. આપણો આથો બહુ સરસ આવી ગયો છે. અત્યારે ગરમી પડવા માંડી છે એટલે આથો બહુ મસ્ત આવી ગયો છે. શિયાળો હોય તો આપણે આથાનું થોડુંક કેવરાવે છે. ચાલો, આપણો તવો ગરમ થઈ ગયો છે તો આપણે થોડુંક તેલ લગાવી દઈશું. કપડું ભીનું લેવાનું છે, એના રીતે ઢોસાને લૂછી દેવાનો છે. એટલે આપણો ઢોસો આજ ચાલો, આપણો તવો ગરમ થઈ ગયો છે, તો આ રીતે આપણે કપડાથી લૂસી દઈશું તવો. હવે આપણે ઢોસો ઉતારીશું. આ રીતે આપણે 2થી 3 ચમચા નાખવાના છે અને આ રીતે ફેવરતું જવાનું છે આપણે ઢોસાને. તે આપણે થોડુંક તેલ આ રીતે નાખવાનું છે. ચાલો, આપણે ઢોસો થઈ ગયો છે. જો, બહુ સરસ થઈ ગયો છે, એકદમ બ્રાઉન કલર થઈ ગયો છે. આપણે મેથી નાખી હતી એટલે ઢોસાનો કલર બહુ મસ્ત આવી ગયો છે. જોઈ લો, હવે આપણે આમાં માવો ભરીશું. આ રીતે આપણે માવો ભરી અને સર્વ કરીશું. ચાલો, આપણા ઢોસા બની ગયા છે. તો તમને આ ઢોસાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને ખૂબ આગળ વધારો.